કેશોદ પોલીસે દારૂના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચના મુજબ ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલ દ્વારા સર્વેલન્સ સ્ટાફને લિસ્ટેડ બુટલેગરોની હાલચાલ પર નજર રાખી દારૂની બદી નાથવા સૂચના આપતા police head constable Ranjitbhai Dangar, ASI VM Kodiyatar, police constable Karanbhai Bhatiya, GRD જવાન રવિભાઈ કોદાવાલાને ખાનગી રાહેલ મળેલ માહિતી મુજબ four wheel car number GJ 05 CH 4425 વાળો વંથલી દિલાવર નગર ખાતે રહેતો રસૂલ હાજી લાડક પોતાના કબજા ભોગવટાની ફોર વ્હીલર કારમાં દેશી દારૂ જથ્થો ભરી કેશોદ શહેરમાં આપવા એરપોર્ટ રોડ પરથી પસાર થનાર હોય, માહિતીની ખરાઈ કરનાર બે પંચોન સાથે રાખી એરપોર્ટ રોડ પર રેલવે બ્રોડગેજ લાઇન નજીક કાચી સડક પર વોચમાં હતા, ત્યારે સામેથી આવતી ફોર વ્હીલર કાર ચાલક પોલીસને જોઈ ગાડી ઊભી રાખી ખાડીમાં ભાગવાની કોશિશ કરતો પીછો કરી કોર્ડન કરી ઝડપી પાડી પૂછપરછ કરી પોતાનું નામ રસુલ લાડક, ઉંમર વર્ષ 45, રહેવાસી દિલાવરનગર વંથલી હોવાનું જણાવ્યું હતું. પંચો રૂબરૂમાં ફોર વ્હીલર કારમાં તપાસ કરતા પાછળની સીટ પર બે અલગ અલગ બાચકા પડ્યા હોય, જેમાં દેશી દારૂ બુચિયા નંગ 6 લીટર, કિંમત 30 રૂપિયા, ફોર વ્હીલર કાર કિંમત 50,000 રૂપિયા, મોબાઈલ ફોન 5,000 રૂપિયાનો મુદ્દામાલ મળી 55,600ના મુદ્દામાલ સાથે આરોપીની અટકાયત કરવામાં આવી હતી. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશભાઈ યાદવ, Inquilab News, Junagadh.